જય મા ખોડલ, જય મા ઉમિયા. મારા વડીલો, મારા ભાઈઓ અને આપણા પટેલ સમાજના યુવાનો, આજે હું અહીં કોઈની ટીકા ટિપ્પણી કરવા નથી આવી. હું તો માત્ર મારા હૃદયની વાત કરવા આવી છું. પટેલ સમાજના લોકોની સૂતેલી આત્માને જગાડવા આવી છું. મારું નામ જલ પટેલ છે. હું પાટીદાર સમાજની દીકરી છું. મારા કુળદેવી માં ખોડલ છે અને મારા જીવનના આદર્શ, મારા આઈડલ લોખંડી પુરુષ સરદાર સાહેબ છે. આજે હું જે વાત કરવા જઈ રહી છું તે માત્ર જલ પટેલની વ્યથા નથી, પણ દરેક પાટીદારની વ્યથા છે. આપણા સમાજના લોકો ઉપર થતા અત્યાચારોને જોઈને પાટીદાર સમાજના નેતા ચૂપ બેઠા છે. મિત્રો, અમારી ત્રણ માંગણીઓ હતી. એ માંગણીઓને લઈને અમે તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસથી માં ખોડલધામના પવિત્ર આંગણામાં નાની છાવણી નાખીને બેઠા હતા. શું અમારી માંગણીઓ એવી હતી કે એક મજબૂત પાટીદારના આગેવાનથી પૂરી ન થાય? તેનો જવાબ છે ના. અમારી એવી કોઈ માંગણીઓ નહોતી જે પાટીદારના મજબૂત નેતા પૂરી ન કરી શકે. પણ જ્યારે અમારી માંગણીઓ પૂરી ના થઈ ત્યારે અમે અમારી ચિંતા કોને કહીએ? ત્યારે પાટીદાર સમાજના મોભી ખોડલધામના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલ પોતે અમારી વારે આવ્યા હતા. તે બદલ અમે નરેશભાઈના ઋણી છીએ. તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ નરેશભાઈ ખુદ ખોડલધામ અમને મળવા આવ્યા હતા. અમારી સમસ્યાની ગંભીરતાને સમજી અમારી સમસ્યાને લઈને ગુજરાતના મુખ્યમંત્રી સુધી ગયા હતા અમારી સમસ્યાની રજૂઆત કરવા. અને એટલું જ નહીં, તારીખ નવ અગિયાર બે હજાર પચીસના રોજ નરેશભાઈની આગેવાનીમાં હું, મારા આંટી તેમજ દિનેશભાઈ બાંભણિયા અને વરુણભાઈ પટેલ અમે સૌ ગાંધીનગર ખાતે ડીજીપી સાહેબને મળવા ગયા હતા. ત્યારે ડીજીપી સાહેબે અમને અમારી માંગણીઓ ચોવીસ કલાકમાં પૂરી કરવાનું વચન આપ્યું હતું. નરેશભાઈ, આજે હું કહીશ, અમારી માંગણીઓ પૂરી થઈ કે ન થઈ તે એટલું બધું મહત્વનું નથી, પણ અમારી સમસ્યાને લઈને તમારા હૃદયમાં જે ચિંતા હતી, સમાજ પ્રત્યેનો જે ભાવ છે અને તમે જે મહેનત કરી એ અમારી માટે બહુ જ મહત્વનું હતું. અને હું અને મારો પરિવાર તમારા જીવનભર આ બાબતે ઋણી રહીશું. પણ મિત્રો, પછી જે વળાંક આવ્યો તે આપણે સૌને મનોમંથન કરવા મજબૂર કરે છે.
જ્યારે ડીજીપી સાહેબે અમને ચોવીસ કલાકમાં માંગણીઓ પૂરી કરવાનું વચન આપ્યું હતું, તે વચનનું શું થયું? તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ માં ખોડલધામના પવિત્ર આંગણામાંથી પોલીસે સાંજે સાત વાગ્યા પછી મારા મમ્મીની અને મારા આંટીની ગેરકાયદેસર રીતે અટકાયત કરી. અને વાત અહીં નથી અટકતી. તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ મને, એક દીકરીને પોલીસવાળાઓએ માં ખોડલધામના મંદિરમાંથી, માં ખોડલની સામેથી મારી ગેરકાયદેસર અટકાયત કરી. તમે વિચાર તો કરો, ખોડલધામની રિસ્પેક્ટ કરવાના બદલે તેના પવિત્ર આંગણામાંથી જ મહિલાઓનું અપમાન થાય છે. આ અપમાન કોનું હતું? શું એ મારું કે મારા પરિવારનું હતું? ના, આ અપમાન ખોડલધામના સંગઠનનું હતું. આ અપમાન ખોડલધામના પ્રમુખ નરેશભાઈ પટેલનું હતું. આ અપમાન સમગ્ર પટેલ સમાજનું હતું. શું અમારી માંગણીઓ પૂરી ન થઈ તો શું અમે એનાથી કમજોર પડ્યા? જવાબ છે ના. ખોડલધામનું સંગઠન કમજોર દેખાણું. આ તકે લોકો એવી વાતો કરે છે, રાણપરિયા પરિવારની જે સમસ્યા હતી તેને લઈને ખુદ નરેશભાઈ મુખ્યમંત્રીને મળવા ગયા હતા, પણ મુખ્યમંત્રી સાહેબે એમાંથી એક પણ માંગણી પૂરી કરવાનો નિર્ણય ન કર્યો. પોલીસમાં આટલી હિંમત ક્યાંથી આવે છે? મિત્રો, માત્ર એક જ છે આ હિંમતનો જવાબ: પટેલ સમાજની આંતરિક ફાટફૂટ, પટેલ સમાજની નબળી નેતાગીરી. મહાભારતના ઇતિહાસમાં દ્રૌપદીનું ચીરહરણ દુર્યોધને કર્યું હતું, પણ દુર્યોધનમાં આ હિંમત આવી ક્યાંથી? એ હિંમત આવી હતી કારણ કે ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય જેવા યોદ્ધાઓ ચૂપ હતા. આજના સમયના પોલીસમાં આ હિંમત ક્યાંથી આવે છે? જ્યારે ગરીબ ખેડૂતના ખેતરમાં હાઈ ટેન્શન લાઇનનો થાંભલો ઊભો થઈ જાય છે અને ખેડૂતોને પૂરતું વળતર પણ નથી મળતું, જ્યારે સિત્તેર વર્ષ જૂના મકાનો ખાલી કરાવીને સરકારી જમીન રિલાયન્સ કંપનીને અપાઈ જાય છે દાનમાં, ત્યારે આવા અધિકારીઓમાં આ દાદાગીરી કરવાની હિંમત ક્યાંથી આવે છે? એનો જવાબ છે આજના યુગના દુર્યોધન, પોલીસવાળાઓ અને કોન્ટ્રાક્ટર્સ. એમાં આ હિંમત એટલા માટે આવે છે કારણ કે આપણા પટેલ સમાજના આગેવાનો અને નેતાઓ ચૂપ છે. પટેલ સમાજની નેતાગીરી નબળી છે, એટલે જ આજે પૂનમ માડમ અને પરિમલ નથવાણી જેવા લોકો શક્તિશાળી બન્યા છે.
પૂનમ માડમ કે પરિમલ નથવાણી શક્તિશાળી નથી, પણ પટેલ સમાજની ફાટફૂટ નરેશભાઈ પટેલ અને જયેશભાઈ રાદડિયા વચ્ચે ચાલતા વિવાદોનો પૂનમ માડમ અને પરિમલ નથવાણી જેવા લોકો લાભ ઉઠાવી રહ્યા છે, તેનો ફાયદો ઉઠાવી રહ્યા છે. હવે બસ, ઘણું થઈ ગયું. હવે આપણે કંઈક કરીએ. આપણે એ જ સરદાર સાહેબના વંશ છીએ જેને પાંચસો ને બાસઠ રાજા રજવાડાઓને એક કરીને અખંડ ભારત બનાવ્યું છે. જો આપણા સરદાર સાહેબ પાંચસો ને બાસઠ રાજા રજવાડાઓને એક કરી શકે, તો શું આપણે ભેગા મળીને નરેશભાઈ અને જયેશભાઈ વચ્ચે ચાલતા વિવાદોનો અંત ન લાવી શકીએ? શું પાટીદાર સમાજને એક તાંતણે ન બાંધી શકીએ? આપણે મા ખોડલના સંતાન છીએ. આપણે સૌ એક મંચ પર ન આવી શકીએ? આજે જે અમારા પરિવાર સાથે જે થયું, જે ઘટના બની, એવી ઘટના ભવિષ્યમાં કોઈ બીજા પટેલ પરિવાર સાથે ન બને, મહિલાઓને પોલીસ ઘરમાં ઘૂસીને માર ન મારે, આવી ઘટના કોઈ બીજા પરિવાર સાથે ન થાય, પોલીસની હિંમત ના હોય કે કોઈ પણ મહિલાઓ ઉપર હાથ ઉઠાવે, ગરીબ ખેડૂતોને ન્યાય મળે, એ માટે આપણે સંજોગથી નહીં પણ સંકલ્પથી ભેગા થવું જરૂરી છે. જો આપણે પાટીદાર એક હશું તો આપણા આગેવાનો સરકારને ખાલી રજૂઆત કરશે તો સરકાર ફક્ત સાંભળશે જ નહીં પણ એક્શન લેવા પણ મજબૂર થશે. એકતા એ જ પાવર છે, જનશક્તિ એ જ સાચી શક્તિ છે. જનશક્તિ ત્યારે જ આવે જ્યારે આપણે એક મંચ પર આવીએ. આજે આ મંચ પરથી હું જલ પટેલ સંકલ્પ લઉં છું, આવતા દિવસોમાં જામનગરથી હું એક યાત્રા શરૂ કરું છું, જે યાત્રાનું નામ છે પાટીદાર એકતા સંગઠન યાત્રા. આ યાત્રાનું એક જ હેતુ છે, આ યાત્રાનું માત્ર એક જ હેતુ છે, પાટીદાર સમાજના આગેવાનો અને નેતાઓ વચ્ચે ચાલતા વિવાદોનો અંત. આ યાત્રા પટેલ સમાજને એક ધાગે બાંધવાની પ્રયત્નની યાત્રા છે. આ યાત્રાથી એક મજબૂત પાટીદાર સમાજનું નેતૃત્વ બનશે, જે સમાજની ચિંતા કરે. ખાસ કરીને નરેશભાઈ પટેલ અને જયેશભાઈ રાદડિયા વચ્ચે ચાલતા વિવાદોનો અંત એ જ પાટીદાર સમાજની પ્રગતિ છે. જ્યારે આપણે સહકાર આપીશું નહીં અને નરેશભાઈને જન સમર્થન નહીં મળે તો સામાન્ય પોલીસ કોન્સ્ટેબલ પણ નરેશભાઈને જવાબ નહીં આપે. સીએમ તો બહુ દૂરની વાત થઈ ગઈ. અને જો પાટીદાર એક થઈ ખોડલધામને જનસમર્થન આપીશું તો સીએમ સાહેબની કેપેસિટી નથી કે નરેશભાઈના કોઈ પણ પ્રપોઝલને ફટકારી શકે. આ યાત્રાના ભાગરૂપે હું ઘણા ગામડાઓનો પ્રવાસ કરીશ. યાત્રાની ચોક્કસ તારીખ અને સ્થળ અને સમય આવતા દિવસોમાં હું જાહેર કરીશ. આપનો સહકાર એ જ નરેશભાઈની શક્તિ છે. આપ સૌએ મને સાંભળી તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય પાટીદાર, જય હિન્દ. અને આપણે આપણું સ્લોગન યાદ રાખવું જોઈએ, together we can build a happy community. જય હિન્દ.